અત્યારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોનો રોષ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. પહેલા તો ક્ષત્રિયો પરસોત્તમ રૂપાલાનો ખુલીને વિરોધ કરી રહ્યા હતા, પરંતુ હવે ક્ષત્રિયો ભાજપનો પણ ઉગ્રપણે વિરોધ દર્શાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે સમૂહમાં ક્ષત્રિય સમાજના લોકો પાસે ભાજપને વોટ ન આપવા અને કોંગ્રેસને જંગી બહુમતીથી જીતાડવા સોગંદ પણ લેવડાવી રહ્યા છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજ કોંગ્રેસને સમર્થન આપી રહ્યું છે. ત્યારે શામળાજીના દહેગામડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ઢોલ નગારા વાગી વગાડીને કોંગ્રેસના ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારનું ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરવા પણ ખૂબ જ જંગી બહુમાત્રામાં લોકો આવ્યા હતા. ત્યારે મોટા કંધારિયા, દહેગામડા અને રામેડા સહિત અનેક ગામોમાં કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમનો ખૂબ જ સારો પ્રચાર રહ્યો અને ક્ષત્રિય સમાજના લોકોનો તેમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં ક્ષત્રિય સમાજના લોકો કોંગ્રેસ ઉમેદવારો જે છે તેમને સમર્થન આપી રહ્યા છે.
સમાજના બે આગેવાનો અહીંયા હાજર છે, તો આ લોકોએ તમામ સમાજનો, એવું નહીં કે કોઈ એક સમાજ, તમામ સમાજનું અપમાન કર્યું છે. ત્યારે હું તો એટલું કહેવા માંગુ છું કે આપણે કોંગ્રેસની સરકાર એટલે ગરીબોની સરકાર છે. આજે આપણે કોઈ પણ સમાજમાંથી, કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, પરંતુ આપણે આજે પણ ગરીબી રેખાની હેઠળ જીવી રહ્યા છીએ. તો આપણે કોંગ્રેસના અને એમાં પણ આપણે જ્યારે આવા સારા ઉમેદવાર મળ્યા હોય ત્યારે તુષારભાઈના હાથ મજબૂત કરવાની જવાબદારી આપણે
થયું. એ સંમેલનમાં સૌ પ્રથમે આપણને કોઈએ સાથ આપ્યો કે આદિવાસી સમાજે સાથ આપ્યો, દલિત સમાજે સાથ આપ્યો. અને ભૂતકાળનો પાનો ખોલીએ, આપણો રાષ્ટ્રવાદ હોય, ધર્મવાદ હોય, ગમે તે બચાવવામાં મહારાણા પ્રતાપ, આપણે મેવાડની ભૂમિની બાજુમાં બેઠેલા છીએ, ત્યારે એ મહારાણા પ્રતાપને કોઈએ સાથ સહકાર આપ્યો હોય તે આદિવાસી સમાજ અને આદિવાસી પુંજાજી રાણા ખુદે આપેલો છે. એ બદલો ચૂકવવાનો સમય આપણા ક્ષત્રિય સમાજમાં આજે પૂરેપૂરો ચાન્સ સાબરકાંઠાની સીટ ઉપર મળે છે. અને આદિવાસી સમાજ મહારાણા પ્રતાપનું ઋણ હોય કે મનોહરસિંહજી દાદાની રાજકોટની ભૂમિ યાદ કરીએ તો એ યાદ કરવાનો સમય આપણને તુષારભાઈ મળે છે. અમરસિંહભાઈ શું કર્યું આપણે બધા ખૂબ જાણીએ છીએ, એ વાત એ કરશે, પણ માત્ર હું ક્ષત્રિય તરીકે વાત કરું છું કે આપ સૌ રાજેન્દ્રસિંહ બાપુ ક્યાંય ખામી ના પડે. આપણી બેન દીકરીઓ, આપણે લાજ મર્યાદામાં માનનારા માણસો થોડા છીએ, અને આપણો ઇતિહાસ ખરાબ રીતે ભારતીય જનતા પાર્ટીના રૂપાલાજીએ બોલ્યો અને એ રૂપાલાજી જે બોલ્યા એને સમર્થન આપ્યું ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીએ આપ્યું, અમિત શાહે આપ્યું, સી આર પાટીલે આપ્યું. એનો કરાર જવાબ આપવા માટે આપણે મતદાન થાય અને કોંગ્રેસ તરફી મતદાન થાય, ક્ષત્રિયના બૂથોમાંથી મત નીકળે અને એમને લપડાક મળે અને સાહેબ જ્યારે જીતવાના છે એમાં આપણે સૌ અબીલ ગુલાલ ઉડાડીએ. એટલી વાત મારી વાત કરી પૂરી કરું છું. આપ સૌને ફરીથી ધન્યવાદ.
ત્યારથી આપ ગામડામાં પ્રવાસ કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
ભિલોડા વિધાનસભામાં આજે મેઘરજ તાલુકામાં પ્રવાસ મારો એક પૂર્ણ થઈ ગયો છે. આજે ભિલોડા તાલુકામાં આજે બીજી વાર અમારો પ્રયાસ કાર્યક્રમ આજે શરૂ થયો છે. એકદમ અંતરિયાળની ખૂણાનું છેલ્લું ગામ કહેવાય ભિલોડા વિધાનસભાનું, એવા કંથારિયા ગામથી આજે અમે શરૂઆત કરી છે અને આ કંથારિયા ગામમાં પણ આજુબાજુના ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એમણે ખૂબ જ સધિયારો આપ્યો છે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ વિસ્તારમાંથી પણ સારો સારામાં સારું મતદાન કોંગ્રેસ તરફી થશે અને કોંગ્રેસ પક્ષને સારામાં સારી લીડ અપાવવાની પણ ખાતરી અમને આપી છે.
સાહેબ, ખાસ કરીને આ વિસ્તારમાં જે મોટા કંથારિયા પાણીનો જે મોટો ડેમ આવેલો છે, પાણીની સમસ્યા યથાવત છે, એ બાબતે આગળની આપની રણનીતિ કેવી રહેશે?
સંસદ સભ્ય તરીકે આ વિસ્તારના લોકો મને સ્વીકારશે તો જે પણ કોઈ રજૂઆત હશે એનું નિરાકરણ લાવવાના મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે અને જે પણ રજૂઆત મારા સમક્ષ આવશે એને સક્ષમ અધિકારી સુધી, સરકાર સુધી હું પહોંચાડીશ અને ત્યાંથી શું પ્રત્યુત્તર મળ્યો છે એ પણ હું મારા મતદારોને જણાવીશ.
Thank you.
એ બાબત દિલ્હી સુધી મેં પણ એની અરજી મોકલી છે અને ત્યાંથી પૈસા પચાસ ટકા ગુજરાત સરકાર અને પચાસ ટકા ભારત સરકાર, એવો કેસ મંજૂર થઈને એક વર્ષ પહેલાં આવેલો છે, પણ આ સરકાર એને કામને કરતી નથી. ખાલી ઉદ્ઘાટન કરે અને પછી બતાવે કામ ચાલુ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ, પણ કામ થતું નથી.
ત્યારે ક્ષત્રિય સમાજનો ભાજપ પ્રત્યેનો જે વિરોધ છે તે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને બહુ સારો પ્રતિસાદ પણ અપાવી શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.